શ્રીશુ, શું કરે છો? ABCD કરે છો? કરતો ABCD. હા, બોલતો ABCD બોલતો.
A A A બોલ. આય જો એ.
ABCD બોલ તો, મારો દીકરો હોય ને તો ABCD બોલ છે, બોલ તો.
A B C D લ્યો.
લ્યો, નવરું કરી નાખ્યું. થઈ ગઈ શાંતિ? હા, થઈ ગઈ શાંતિ. પછી દેખાડે ક્યાં નવરું કરી નાખ્યું? ફાડી નાખ્યું ને? જોવો, લ્યો, જોવો. ABCD કેમ કરવાની? કરતો.
એ બોલ તો.
બોલતો ABCD. હું સોટી ગયું? હાથમાં સોટી ગયું ને? તો ગુંદર સોટી ગયો.
લે.
જોવો, લ્યો.
લે.
જોવો.
એની ઓલું લે.
ડીકીમ નાખી દે, ગાડીની ડીકીમ નાખી દે તો.
તાર દીકરી નાખી દે.
લાય, તને ABCD બોલાવ, તું બોલજો હો. હાલ, A B બોલ તો. એકલું સ્ટીકર યાર ઉખાડ નાખવા છે બધા.
શીશુ ઉખડતી નહીં.
ABCD બોલવી જ ના. શ્રીશુ, ચા ચા. એ લાવી, એ લાવી, એ ગઈ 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 ગઈ, એ ગઈ ગઈ ગઈ. કેતો શ્રીશુ, ગઈ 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 કેતો.
શીશુ આમ કે કઈ.
એલા.
લે.
શ્રીશુ, તાર મમ્મીને જા જા કહી દેતા, કહી દેતા.
નો નો કહી દે.
નો નો. શ્રીશુ કેતો, તું પડીશ ને એ સાઈન એમ કરો પછી. એલા.
ખોવાય કે લ્યો.
શ્રીશુ કાં ગઈ? શ્રીશુ, એલા.
જો
એલા એ શ્રીશુ ક્યાં ગઈ? એલા એલા, એ આવી આવી આવી, એલા આવી હો.
શ્રીશુ લે, શ્રીશુ ખોવાઈ ગઈ. શ્રીશુ, તાર નવું નવું ક્યાં છે? નવું નવું કેતો તાર મમ્મીને કેતો. શ્રીશુ, નવું નવું ક્યાં પહેર્યું તે?
ઓ બાપા.
એટલે એ.
લે.
ખાઈ જાઓ કેતો તાર મમ્મીને કેતો. શ્રીશુ, આમ જોતો જોતો. વાહ ભાઈ વાહ. શ્રીશુ, તાર મમ્મી કેતો ખાઈ જાઓ કેતો કેતો શ્રીશુ.
લાવો હવે, હાલો.
શ્રીશુ, એસી બંધ કરી દેતો, બંધ કરી દે એસી. કેમ કરવાનું એસી બંધ? હા.
એસી બંધ કરી દે.
રિમોટ ક્યાં છે એસી નો? હા, કેમ કરવાની બંધ?
આમે જોયું, સામે.
રિમોટ લઈ લે. રિમોટ ક્યાં છે એસી નો રિમોટ? હા હા હા, બંધ કરી દો. હા.
બંધ કરી દે.
બંધ કરી દો.
હા, તું કરી દે બંધ.
કરી દે તો બંધ. આવડે તને? તૂટ કે તો તૂટ. એલા લે, એલા લે. તો મમ્મીને આવું કરી દે શ્રી.
ઓય બાપા.
હા, આવો કહી દે.
લાય, હું ઓઢાડ દઉં, લાય. જોજે, હમણાં નીકળે જ નહીં જાણે.
તો એ કાઢી નાખશે.
આવ.